જે આ લોકો બહાર ગયા હતા ચા પીવા, ત્યાં એમને શું થયું ખબર નહીં, ઝઘડા બહુ થયા. પછી એ લોકો ઘરે આવી ગયા હતા. પછી ઘરે આવ્યા ને તો મારા હસબન્ડ, અમે લોકો અંદર હતા, તો કે બહુ ગાળો આપતા હતા ને એવું કરતા હતા. ઈંટો વીંટો લઈને જ આવ્યા હતા, લાકડી બી હતી હાથમાં, લોખંડનું પેલું પાઇપ હતી. તો બહુ ધક્કા માર્યા, ઈંટો બી મારી. જ્યોતિ મહેન્દ્ર વણઝારા.
ઘણા એવું હતું કે અમે બંસલ મોલ ગયા હતા ચા પીવા, પાછા આવતા હતા તો અમે ઝઘડા થતા જોયા કે કોઈ ઝઘડો થાય છે. તો એમાં મારા કાકાના છોકરા નાનાને કોઈ છોકરો કોઈ મારતો હતો, એને હું ઓળખતો નથી, પણ તે જ છતાં પછી મેં તે છોડાવવા ત્રણ ચાર લાકડી મારીને હાથમાં માર્યો. એના પછી બધું તે સમાધાન થઈ ગયું. મને એકલાને નહીં માર્યો, માર્યો છે અમે પંદર વીસ જણાને, પણ લોકોની તાકાત નહીં કે એમના સામે કંઈ બોલી શકે, એટલે એ લોકો કંઈ બોલતા નથી, પણ અમારે તો બોલવું જ પડશે. પછી અગાઉ એ તો અમને પાંચ સાત વર્ષથી હેરાન કરે છે સાહેબ.
અગાઉ કોઈ મારામારી થઈ હતી? આ
આ લાપડ ઝાપડ તો કાયમ મારે છે, પણ અમે કોઈ દિવસ એને મનમાં નહીં લેતા. અમે તો ચલો હશે, પણ આજે ઘરે આવીને મને મારા મિસિસને બેવને માર્યો, તઈ તો માર્યો માર્યો, પછી અહીંયા આવીને બી મને માર્યો. અને અમે પોલીસને જાણ કરી, કેસ કરવા અમને સાડા ચાર વાગે અમે ફોન કર્યો, અમે પોલીસ સ્ટેશન બી ગયા, પોલીસવાળા અમને લઈ ગયા, પણ પજ ઉઠાઈએ અમારી ચાલે છે સાહેબ, મારી નાખશે તો વાંધો નહીં સવારે.
પોલીસને જાણ કરી છે આ વિશે?
અને મને મને મારા મિસિસને બી એ લોકોએ અહીં માર્યું છે ને, આ ઈંટો બી મારી છે. પછી છેલ્લે મેં દરવાજો બંધ કર્યો ને તો
પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી છે?
પોલીસ દ્વારા કોઈ જ કાર્યવાહી કરવાની, ખાલી અમારી એફઆઈઆર ફાડી, એ બી ચાર કલાક બેસાડીને હેરાન કરીને.
શું શું માંગ શું છે તમારી હવે?
અમારી માંગ એક જ છે કે અમને કંઈ કડીથી કડી સજા થવી જોઈએ અને આ ફરી મારા થઈ જોડે થયું છે, બીજા જોડે ના થવું જોઈએ. બીજું એકને મારવાની વાત નહીં કરતો એ.
આપનો પરિચય?
મહેન્દ્ર રતનસિંહ વણઝારા.
સાહેબ, અમે સંજીવની હોસ્પિટલ નીચે રજવાડીમાં ચા પીવા ગયા હતા. મેં, મારો મિત્ર છે, મારા બે ભાઈ છે. તો ચા પીને પારત ફરતા હતા તો દર્શનામાં ને લુખ્ખા તત્વો આગળ અમારા મિત્રને મારતા હતા કાચ વડે. તો ત્યાં અમે છોડાવવા ઊભા રહ્યા તો મારા ભાઈને બી દંડા માર્યા ને અમને મારીને ભગાડ્યા. તો અમે પાછા બધાને લઈને મન સંતોષી માતાના મંદિર આવી ગયા. તો મંદિરે આવી ગયા સાહેબ, બધાને ત્યાંથી છૂટા પાડીને. તો એ લોકો મંદિરે આવીને દસથી પંદર છોકરાઓ અમે ઘરે ગતા રહેલા નાવા. તો મારા મોટા ભાઈ પાછળ રહે છે વીરપુર નગર સંતોષવાડીમાં, તે એમના ઘરે ગયા, એમને બી માર્યો, એમની વાઈફને બી માર્યો. એ છોડાવવા ઊભા હતા, ખાલી એમનો એ જ વાંક છે. તો એમને તઈ બી બે દંડા માર્યા ને પછી ઘરે આવીને દસથી પંદર છોકરાઓ એમને બી માર્યો, એમને વાઈફને બી માર્યો.
આજે બનાવ બન્યો એનું મુખ્ય કારણ શું હતું?
હા
શેના લીધે આ લોકો મારામારી કરવા પર ઉતરી આવ્યા હતા?
સાહેબ, આમનું તો રોજનું છે સાહેબ. એમનો મુખ્ય બનાવ કંઈ નહીં, આમને પહેલેથી જ અમારા પર એવું છે. આના આવું આવું અમારે બે વર્ષ પહેલાં બી થયું હતું. ખબર નહીં એમને શું છે અમારથી.
કઈ સમાજ છે તમે?
જ્યારે મરજી પડે ત્યારે કંઈ ને કંઈ નાટક કર્યા કરે છે. આવું આવું બે વર્ષ પહેલાં બી નવરાત્રિમાં થયું હતું, ત્યારે બી અમારે જો દસ પંદર જણ મારવા આવ્યા હતા. તો અમે અરજી બી કરી હતી.
આમાં કેટલા લોકોને વાગ્યું છે?
છ પાંચથી છ જણને વાગ્યું છે, પણ સાહેબ બધા ગભરાયેલા, કોઈ બોલતા નહીં, કેમ કે એ લોકોને મારી નાખવાની ધમકી આપે છે.
આમાં પોલીસ ફરિયાદ આપી છે તમે?
હા, આપી છે.
પોલીસે શું કાર્યવાહી કરી એના પછી?
પોલીસે બહુ હેરાનગતિ કરીને કાર્યવાહી લખી છે. હવે ખબર નહીં પડતી કે શું છે એમાં. એવું છે કે માર્યો અમને છે, તો સામેવાળી ફરિયાદે ખાલી ખાલી બે કલાક મકરપુરામાં ફરીને પાંચથી છ સાત વાગે મકરપુરામાં જ ઊભા હતા. પછી સાત વાગે પછી પટ્ટીનો ઘા કરીને આવે છે ને અમારા સામે વિરુદ્ધ ફરિયાદ કરે છે. થી સાતમાં ત્યાં જ હતા. અમારા પહેલાં એ લોકો મકરપુરામાં જતા શેઠ
ત્યારે સાદા હતા અને પછી પાછા આવ્યા ને ત્યારે પટ્ટી લગાવીને આવ્યા હતા, બેન્ડેડ કરીને આવ્યા.
પટ્ટી કરીને આવ્યા છે, એટલે એ લોકો અમારા સામે વિરુદ્ધ ફરિયાદ કરે છે અને આવી જ મકરપુરા.
ગયા હતા તમે ફરિયાદ આપવા માટે? આપનો પરિચય?
કમ.